જ્યાં ચોરી કરીને પછી વગડામાં આવીને બેઠા, પોતાની પોટલી લઈને બેઠેલા હતા. વિચાર કરતા હતા કે હારું ભૂખ બહુ લાગી, બપોરે તો પ્રસાદ મળી ગયો હતો, પણ અત્યારે શું કરવું? આમ કરીને ઉપર જોયું ને તો ઝાડની ડાળી પર ખાંડનું ગાડલું, કેવું પતાસાથી બે પૈડા બનાવેલા પાછળના, પતાસાથી બે પૈડા બનાવેલા આગળના, અને આગળ બે પતાસાથી બળદ બનાવેલા. હવે અલા મેં તો એમ કે વિચાર્યું જ નહોતું કે બળદ ગાડું આ ખાંડનું બની શકે. એણે તો અમથું જ મજાકમાં જ આવી લીધું હતું કે હું ખાંડનું ગાડું નહીં ખાઉં. હવે આવું ખાંડનું ગાડું બનતું હશે એને ક્યારેય વિચાર જ નહીં. હવે એણે વિચાર કર્યો કે ખાઈ લઉં, મને ભૂખ તો બહુ લાગી છે, પતાસા સામે જ દેખાય છે, સફેદ સફેદ પતાસા, અને રાતના ચંદ્રમાની ચાંદનીમાં ચમકે મસ્ત, એટલે એમ કે ખાવા જ છે મારે તો, મને તો ભૂખ લાગી છે. થોડી વાર બેઠો, વિચાર કર્યો કે ડાળી પર ચડું. જેવો ઝાડના થડે ચડ્યો, પાછો વિચાર આવ્યો કે મેં તો ભગવાનની સામે વચન આપ્યું છે ભાગવતજીમાં, અને પેલા મહારાજે કીધું હતું કે હું નથી જાણતો, કોઈ નથી જાણતું, પણ આ જાણે છે, આ અંતર્યામી છે, અને ભગવાન અંતર્યામી તો છે જ, તો હારું હું આ ગાડું ખાઈશ તો મારી તો બાધા તૂટી જશે.